ભુજના અરિહંતનગર વિસ્તારમાં ભૂકંપ બાદ સિધેશ્વર મહાદેવ મંદિર બનાવાયું હતું, જેને આજે 21 વર્ષ પૂર્ણ થતાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પાટોત્સવ પ્રસંગે ધ્વજારોહણ, રુદ્રાભિષેક, મહાઆરતી, મહાપ્રસાદ સહિતના વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટોત્સવ પ્રસંગે સમગ્ર વિસ્તારના લોકોએ પોતાના કામધંધા બંધ રાખી પાંખી પાડી હતી અને મહોત્સવમાં જોડાયા હતા. સાંસદ વિનોદભાઈ ચાવડા દ્વારા અરિહંતનગરના ગરબી ચોકમાં ગ્રાન્ટમાંથી ડોમ બનાવી આપવામાં આવશે, જેને સમગ્ર વિસ્તારના લોકોએ વધાવ્યો હતો. સમગ્ર આયોજન અનિલભાઈ ગોરના નેજા હેઠળ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમમાં અરિહંતનગર વિસ્તાર સહિત સમગ્ર ભુજ શહેરમાંથી ભાવિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ અંગે Chanchal News સાથે આગેવાનોએ વાત કરી હતી.
અરિહંતનગરની અંદર 2059 આસો સુદ દસમને દિવસે આપણા સિધેશ્વર મહાદેવની આ અરિહંતનગરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રાણ પ્રતિષ્ઠાને આજે પૂરા 21 વર્ષ પૂર્ણ થયા છે. આજે આ સિધેશ્વર મહાદેવ મંદિરનો 21મો પાટોત્સવ સિધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ અમારા પ્રમુખ શ્રી અનિલભાઈ ગૌરની સાનિધ્યની અંદર આ અમે પાટોત્સવ ઉજવીએ છીએ. આજે આ 21મા પાટોત્સવની અંદર પ્રથમ ભગવાન શિવનો ધ્વજારોહણ કરવામાં આવ્યું, ત્યારબાદ સ્થાપિત દેવતાનું પૂજન કરવામાં આવ્યું અને અત્યારે ભગવાન શિવનો રુદ્રાભિષેક પૂર્ણ કરી અને યજ્ઞની શરૂઆત આપણે કરેલ છે. 11:45 વાગે બીડું હોમી અને બપોરના 12 વાગે અત્રે આ ગરબી ચોકની અંદર સિધેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ છે અને સાંજના 7:30 વાગે ભગવાન સિધેશ્વર મહાદેવની મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવેલ છે. આ પાટોત્સવની અંદર અરિહંત નજારની પ્રજાગણે અને શ્રદ્ધા, ભાવ અને ભક્તિથી અને સર્વ કાર્યમાં સહયોગરૂપ પૂર્ણ થઈ છે. આજે આ સિદ્ધેશ્વર મહાદેવનો પાટોત્સવ, એનો મહાઉત્સવ અમે ધામધૂમથી ઉજવીએ છીએ.
આજે અરિહંત નગરમાં ભગવાન સિદ્ધેશ્વર મહાદેવનો પાટોત્સવ 21મો ઉજવી રહ્યા છે. અરિહંતનગર સોસાયટીવાળા સર્વે પોતાના કામકાજ બંધ રાખી, એક પાંખી પાડી, સર્વે એક જગ્યાએ મહાપ્રસાદનો લાભ મહાદેવનો તમામે અરિહંતનગરવાસી તેમજ આમંત્રિત મહેમાનો લેશે. આવા અવસરે અમને ઘણા બધા સમયથી એક ઈચ્છા હતી, કારણ કે અમારો પાટોત્સવ અષાઢ સુદ દસમ, અષાઢ સુદ દસમ એવી તિથિ આવી ગઈ છે ને ભગવાનની ઈચ્છા હોય છે ત્યારે આ બધું શક્ય બને છે. તો એ શક્યમાં દર વર્ષે વરસાદ હોય હોય ને હોય, એટલે દરેક વખતે આયોજન વખતે જ વરસાદ હોય, એના કારણે આખી સોસાયટી આ કાર્યક્રમને થોડોક ડિસ્ટર્બ કરી નાખે. અને મહાદેવને કૃપા થઈ અને અમારા લોકલાડીલા ત્રીજી ટર્મમાં ચૂંટાઈ આવેલા સાંસદ એવા વિનોદભાઈ ચાવડાને વાત મૂકી અને તરત જ મહાદેવની કૃપાથી વિનોદભાઈ ચાવડાએ આ વાતને વધાવી લીધી. ગરબી ચોકમાં કાયમી ડોમ વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી સાંસદની અમને ફાળવે છે, તે બદલ અહીંથી અરિહંત નગરવાસીઓ સૌ તેમનો હાર્દિક અભિવાદન કરે છે, આભાર વ્યક્ત કરે છે. આવા મહાદેવની કૃપાથી આવા સમર્થ કાર્ય એક સેકન્ડમાં ભગવાન મહાદેવે કરી આપ્યા, તે બદલ ફરી ફરી આપણે સાંસદનો આભાર માનશું. ફરી આવા કાર્યક્રમ જ્યારે થાય ત્યારે સાંસદને અહીંથી અમે તમારા માધ્યમથી આમંત્રણ આપીએ છીએ કે આવા અમારા કાર્યક્રમમાં તમે પધારતા રહેજો, અમને એક ઉત્સાહ આપતા રહેજો અને કાયમી ભગવાન સિદ્ધેશ્વર મહાદેવની કૃપા વરસતી રહે. અમારા આ મંડળના અત્યારે પ્રમુખ તરીકે અનિલભાઈ ગોર છે, અમારા ઉપપ્રમુખ તરીકે ઝાલા સાહેબ છે, એવા અમારા ભાવેશ મહારાજ છે, શ્યામભાઈ ગઢવી, તમામે તમામ લોકો ખંભે ખંભા મિલાવી એવો અમારો યુવક મંડળ પણ સાથ આપે છે, મહિલા મંડળ પણ સાથ આપે છે, જેના કારણે આવા ભગીરથ કાર્ય ભગવાન મહાદેવની કૃપાથી સરળ બને છે. આ બદલ સર્વે અરિહંતનગરનો પણ અહીંથી આ મંડળ તમારો આભાર વ્યક્ત કરે છે અને આવા પૂજા કાર્યમાં સતત સેવા આપતા રહેજો અને અમને સમર્થ બનાવતા રહેજો.